હાજી નમસ્તે સર.
નમસ્કાર, કોણ?
હા, Solanki Saheb બોલો છો?
હા, બોલું છું.
હા, આપ રાજકોટ રહ્યો છો સાહેબ?
રાજકોટ રહું છું. કોણ બોલો ભાઈ?
હું ભાઈ એક દુખિયારો માણસ બોલું છું અને એટલો દુઃખ,
તમારું નામ દુખિયારું છે કે શું છે?
મારું નામ તો દુખિયારું નથી પણ દુખિયારો હું કહી શકું છું મારી જાતને.
એ હા, પણ દુખિયારું તમે પછી કયો, પેલા તમારું નામ તો કયો.
મારું નામ સાચું સોલંકી ઇબ્રાહિમ આદમભાઈ છે
હા, ક્યાં રહ્યો છો તમે?
અને અને ઉર્ફે મુન્નાભાઈ છે.
રહેવાનું ક્યાં?
મારું junagadh રહેવાનું છે.
હા, બોલો હવે.
હવે હું મહાસાગરનો ઓગણીસો પંચાણુંથી કર્મચારી નોકરી કરું છું મહાસાગર ટ્રાવેલ્સમાં.
અચ્છા.
હવે મેટલ એવી છે કે lockdown માં એટલી તકલીફ પડી, એટલી તકલીફ પડી કે જેની કોઈ સીમા નહીં.
હમ હમ
એમાં lockdown માં અમને આંધ્ર, પછી બંગાળ અને નેપાળ
હમ
પૂરા lockdown માં અમને નોકરી કરાવી, બરોબર છે, મહાસાગર ટ્રાવેલ્સે.
બરોબર.
હવે lockdown પૂરું થયું, કામ નીકળી ગયું અમારી પાસે, પછી પગાર તો અમને દીધો જ નથી.
હમ હમ
જે અમને દસ હજાર ને પાંચસો ને જે દેતા અમને ઘર ખર્ચના, એમાં તો ઘર lockdown માં ઘર ખર્ચ થોડો નીકળે પાંચસોમાં ને હજારમાં.
ન નીકળે.
અને ઓગણીસો પંચાણુંથી જે અમારો પગાર હતો એ પગારમાં પણ અમને ઓછો પગાર દર ચૂકવીને અમારી પાસેથી શોષણ કર્યું છે અમારું મહાસાગર travels કંપની લિમિટેડે.
બરોબર.
એ પછી અમે એસોસિએશન બનાવ્યું.
હમ
એસોસિએશન બનાવીને લેબર કોર્ટમાં અમે કેસ જીતી ગયા.
હા,
કેસ જીત્યા પછી અમને બે વર્ષથી અમને પગાર આપતા હતા એ લોકો,
બરોબર.
હા, લઘુત્તમ વેતન તરીકે, બરોબર છે.
હમ હમ
હવે એવું કર્યું અમને કે વર્કશોપમાં અમને નોકરી, બસમાં અમને ડ્રાઈવર તરીકે, હું ડ્રાઈવર તરીકે ફરજ બજાવું છું.
બરોબર.
એ પછી ડ્રાઈવિંગમાં એ કે અમે અમારી ઈચ્છા અમે મોકલીએ કે ન મોકલીએ, અમે તમને પગાર આપીએ ને અમને આઠ કલાક ત્યાં બેસવા બોલાવે છે.
હમ
વર્કશોપ વર્કશોપમાં બોલાવે, કાળવા ચોકમાં બોલાવે, પછી આપણે દોલો આપણે સાબલપુર પેટ્રોલ પંપ છે ત્યાં કોકને નોકરી આપે, બરોબર.
હમ
આવી રીતે નોકરીની ફાળવણી કરતા આ લોકો.
બરોબર.
હવે મારી પોતાની વાત કરું, અમે એમાં ત્રણ ચાર ડ્રાઈવરો છીએ. એ લોકોએ મને ત્રાસ દઈ, ખોટા આક્ષેપો નાખી અને મને મને ખોટી ઘરની અંદર વકીલને રોકીને ઇન્કવાયરી બેસાડી અને પેલા ત્રણ સો ક્લોઝ નોટિસ આપી અને પછી અત્યારે મને ડિસમિસ કર્યો છે આ લોકોએ
હમ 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 શું કામ ડિસમિસ કર્યા?
કે તમારી વર્તણૂક સારી નથી ને તમે વર્કશોપમાં બરોબર રહેતા નથી, મેનેજર સાથે તકરાર કરો છો, મંડળી બના રચીને બેસો છો. ને હકીકતે મારી મારી હકીકતે મારી નોકરી ડ્રાઇવિંગની હોવી જોઈએ, એને બદલે એ લોકો અમને બેસાડતા અહીંયા મહાસાગરમાં આઠ કલાક.
હમ હમ હા, એ તમે ઓલો મજૂર કોર્ટમાં ગયા ને એટલે એનો બદલો લેવા કરતા હશે.
હાજી હાજી સાહેબ, મેં
હા, તો તમે કેટલા લોકોનો પગાર અટકી ગયો હતો?
અમારો અત્યારે તો ચાર જણાનો છે.
એમને આની પહેલા lockdown વખતમાં.
લોકડાઉનમાં તો એની સંખ્યા કેટલી છે ને ખબર નથી પડતી, પણ અમે એસોસિએશન બનાવ્યું ને ત્યારે અમે પંચ્યાસી જણા હતા શરૂઆતમાં.
હા,
પછી તો આમાં શું છે, આડાઅવળું આડાઅવળું કરી કરી કરીને અમે છેલ્લે ત્રીસ જણા રહ્યા.
બરોબર.
અત્યારે અમારે ગ્રેજ્યુટીમાં આપણે રિટાયર થઈ ગયા, અમે બાર કે ચૌદ જણ ડ્રાઈવરો તો રિટાયર થઈ ગયા છે, બરોબર છે.
હા હા.
અને અત્યારે અમે ટોટલ વધ્યા છે હવે પચીસ જણા કે સિત્તાવીસ જણા.
હમ પંચ્યાસી માંથી
હાજી, એટલે
એ લોકો શું છે, રાજીનામું જે નીકળી ગયા, શું થયું, બીજે લાગી ગયા?
ના, અમારા છેલ્લો લેટર મને આપ્યો છે એ લોકોએ કે તમે હવે અમે તમારું તમારું સાબિત, એ લોકોએ લોકલ ઇન્કવાયરી બેસાડી હતી, બરોબર, વકીલ દ્વારા,
હમ બરોબર.
એટલે ટૂંકમાં ઘરની કોર્ટ કરીને.
હા, ઘરની કોર્ટ. હા.
હા, બરોબર. એમાં એમાં અમારું ઇન્કવાયરી આલી આઠ આઠ દિવસ કે પંદર દિવસ કે મહિનો દિવસ, મને પૂરો આમ અંદાજ નથી.
હમ હમ
પછી છેલ્લે એવો લેટર આવ્યો કે હવે અમે તમને બરતરફ નોકરીમાંથી કરીએ છીએ, તમારા ગુના બધા સાબિત થયા છે, બરોબર. હકીકતે ગુના છે જ નહીં, હકીકતે તો ગુના, બરોબર છે.
હમ હા.
અને નીચે એવું લખ્યું છે કે અમે તમને દિવસ ત્રણ ત્રીસની અંદર અમે તમારો હકીસો તમને આપી દેશું, બરોબર છે, ચૂકવી આપશું.
હમ બરોબર.
હજી હકીસાનું કાંઈ લેટર બેટર હજી આવ્યો નથી, હું રાહ જોઉં છું, બરોબર છે. હવે સાહેબ અમે કંટાળ્યા છીએ, કારણ કે આ લોકો મોટી રાજકીય વગ ધરાવે છે.
હમ હમ
વકીલ એ લોકો અમને એમ કહે છે કે અમારો કેસ તમે મહાસાગરનું નામ લેશો ને તો અમારો કેસ કોઈ નહીં લે. હવે સાહેબ આપની મેં મને આપની પાસે આશા છે ને મેં તમને આપને ફોન કર્યો છે સાહેબ.
અરે મહાસાગર કઈ કોઈ દાઉદ ઇબ્રાહિમ છે એનો કોઈ કેસ નહીં લેશે.
સાહેબ અમે તો નાના માણસો, બે બસ લાચાર માણસ, ઓગણીસો પંચાણું થી સાહેબ અમારું શોષણ કરતી આ કંપની કરે છે. વિચાર કરો તમે, ઓગણીસો ઓગણીસો પંચાણું થી
બરોબર.
જ્યારથી કંપનીની સ્થાપના, અમને લેબર કોર્ટમાંથી પુનઃસ્થાપિતનો ઓર્ડર આપ્યો છે સાહેબે, અને સરેરાશ સરેરાશ નોકરી કરવાનો ઓર્ડર આપ્યો છે સાહેબ.
હા
તો એ ઓર્ડર આપ્યા પછી અમારું શોષણ કરે છે.
હા
વિચાર કરો તમે, નથી બરોબર પગારમાં અમને એક હાજરી કાર્ડ આપ્યું છે, હાવ ખોટું, જે ક્યાંય હાજરી કાર્ડ હાલે નહીં ને એવું હાજરી કાર્ડ આપ્યું છે, બરોબર છે.
હા.
એ હાજરી કાર્ડમાં ગમે ત્યારે અમારા દિવસો કાપે, ગમે ત્યારે વાર તહેવાર વાર તહેવારના અમારી રજાઓ કાપે, એના પૈસા અમને ઓછા આપે, આપે બધું ટૂંકમાં પ્રૂફ છે અમારી પાસે, બરોબર છે.
હમ હમ હમ
હવે લેબર હવે લેબર કોર્ટમાં ગયા તો લેબરમાં ઠીક બધું હવે થાય છે. એ લેબરના સાહેબ એમ કહે છે કે અમે તો ભાઈ અરજી કરી દે, એ લોકો દંડ ભરીને છૂટી જાય છે.
એમ નહીં, એ તો લેબર કોર્ટના જે કાંઈ નિયમ હોય આપણે ઠીક છે, પણ મારું એવું કેવું છે, તમે કેટલા વર્ષથી નોકરી કરતા હતા?
હાજી, મારો તો સાહેબ ઓગણીસો પંચાણું એવા તો ઘણા ડ્રાઈવરો છે, ઓગણીસો જૂના ડ્રાઈવરો ઓગણીસો પંચાણું છે.
એટલે હા, ઓગણીસો પંચાણું એટલે પચીસ ત્રીસ વર્ષથી તમે નોકરી કરો છો.
હાજી હાજી.
હા, તો આટલા વર્ષ નોકરી કરો છો, તમારે પ્રાઇવેટ ફંડ ને બધું કપાતું હતું?
સાહેબ તમે નહીં માનો, મેડિકલ પછી પીએફ, સાહેબ હક રજા અમને કાંઈ ટૂંકમાં પીએફ પીએફ નો કેસ પણ ચાલુ છે.
હા, પીએફ મળતું હતું કે નહોતું મળતું એ કહો ને?
પીએફમાં જમા કરતા હતા એ લોકો. પીએફ અમુક રકમ જમા ને અમુક રકમ નથી મળતી અત્યારે. એટલે છે ચોવીસ બે હજાર ચોવીસ ના નવ નેવું મહિનાના કે છ મહિનાના પૈસા નથી.
એટલે કપાયું હતું તમારું પગારમાંથી?
હાજી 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 ઓગણી ના પેમેન્ટ નહીં નહીં પેમેન્ટ સ્લીપ એ લોકોએ કોઈ વસ્તુ અમને નથી આપી, પણ કપાતું હતું ખબર.
પેમેન્ટ સ્લીપ મળતી હતી અને એમાં કપાતું હતું? કપાતું હતું એટલે એ ઉપરથી કાપતા હશે.
હાજી
તમે પેમેન્ટ સ્લીપમાં કોઈ લેખિતમાં એવું કંઈ આપતા નહોતા?
આ એ ટૂંકમાં આમાં આમાં પીએફ ઓફિસે ઓફિસરે મારા ખ્યાલથી સંડોવાયેલી છે આ લોકોમાં, બરોબર છે.
હમ
આ લોકો મોટી રાજકીય વગ ધરાવે છે અને એ લોકો એમ કે છે કે અમે તમે અમને ફોજદારી અમે કોઈ કોઈ વસ્તુથી અમે બીતા, તમારે જે કાંઈ કરવું હોય કરો.
હા હા, કઈ વાંધો નહીં. હવે તમારે જે કાંઈ લોકો હોય, જેટલા લોકો, તમને એકને જ કાઢ્યા છે કે બીજા કોઈને કાઢ્યા?
હાજી એમાં અમે તો અત્યારે ચાર જણા જ છીએ ને એક અમારો તો અત્યારે બે ડિસમિસ તો બે જણાનો જ ઓર્ડર આવેલો છે, બરોબર છે.
બરાબર.
એટલે એમાં શું છે, અમુકને મોકલે છે એટલે અમુકને એમાં સારા લાગે ડ્રાઈવર, શેઠ સારા લાગે, બરોબર છે, છતાં એસોસિએશનમાં છે અમુક ડ્રાઈવરના, બરોબર છે.
હા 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 હા
હવે સાહેબ મેં તમને ફોન એટલા માટે કર્યો છે કે મને તમારામાં થોડીક આશા દેખાણી છે, બરોબર છે. હવે જો આમાંથી તમે
ના, ચોક્કસ. મારાથી મને તમે છે ને, હું આજકાલમાં ત્યાં junagadh આવવાનો છું.
હાજી
હા, અથવા તો જો ન આવું તો મને રાજકોટ તમે જે કાંઈ લોકો હોય બધા આવીને મળો, બરાબર? આપણી
બસ એમાં શું છે સાહેબ, એ લોકોની નોકરી છે અમુક જણાની. હવે તમે કીધું ચાર પાંચ જણા અમે આવી શકીએ તો આવી શકીએ, ચાર પાંચ જણા?
હા, ભલે ચાર પાંચ જણા અત્યારે આવો શરૂઆતમાં, બરોબર?
હાજી
આપણે જે કાંઈ લોકોની સાથે અત્યાચાર અન્યાય જે થઈ રહ્યો છે નોકરીમાં, એ લોકો આપણે સાથ સહકાર આપે ખરા?
હાજી હાજી
તમારી ભેગા આવે?
હા એ આપે, હા હા બધા આવે.
એસોસિએશન તમારું જે કાંઈ છે તો હું છે બધા તો હા, એટલે અત્યારે મળવા તમે બે જ જણા આવો, વાંધો નહીં.
હાજી નહીં આવે, હા હા હાજી હાજી હાજી
પણ તમે પછી આગળ આપણે જે લડાઈ ચાલુ થાય, આપણે લીગલી લડાઈ લડવી પડે, બરોબર?
હા સાહેબ અમને છે ને આપની પાસે હાજી અમને સાહેબ આપની પાસે અપેક્ષા છે, મને પોતાને મારી મારી પોતાની પર્સનલી વાત કરું છું એટલે મેં આપને ફોન કર્યો છે સાહેબ.
તો એમાં સાથ સહકાર આપે ને તમને એમ? ના, હું પર્સનલી આપણે તમારી જે કાંઈ એમાં કાયદાકીય રીતે આપણે જે કાંઈ થતું હશે એ મદદ કરશું.
અમારે અમારે હાજી હા એમાં
પણ મારું એવું કહેવાનું છે, વધારે લોકો આવે ને તો થોડો કેસ વધારે મજબૂત થાય, બરોબર?
હા
અને લડવાની મજા આવે.
જો હાઈકોર્ટનો અમારો બેઠા પગારનો કેસ ચાલુ છે અત્યારે, બરોબર છે.
હા
હાઈકોર્ટમાં અમે બેઠા પગારનો કેસ ચાલુ કર્યો છે, એમાં અમારા મંત્રી છે, મંત્રી કામ કરે છે, બીજા આપણે બટુકભાઈ લાલ વાવટાના છે ને મકવાણા, એ પણ અમારા એસો અમે એના એસોસિએશનમાં છીએ.
હા હમ હમ કાંઈ વાંધો નહીં. તમે છે ને રૂબરૂ જે કાંઈ તમારી પાસે આધાર પુરાવાને છે અત્યારે, બરોબર?
હાજી હાજી હાજી
અને તમારી જે કાંઈ નોટિસો આપી અને જે કાંઈ વર્તન તમારી પાસે કરે છે ને જે છે શું છે બધું ડિટેલ લઈને તમે આવો.
હાજી હાજી હાજી
આપણે એક સારા વકીલને મળી લઈ, જે આ બાબતનું કામ કરતો હોય, મજૂર અધિકાર માટે ઘણા બધા મિત્રો કામ કરે છે, એને પણ આપણે લઈએ અને આમાં શું કરી શકીએ છીએ લીગલી જે કાંઈ થતું હશે ને આપણે લીગલી તમને હું મદદ કરાવીશ આમાં,
હાજી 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 હાજી
બરાબર? અને તમારું આ રેકોર્ડિંગ આપણે યુટ્યુબમાં ચડાવીએ તો વાંધો નથી ને?
હાજી કોઈ વાંધો નથી સાહેબ, ચડાવી દઈએ.
હા, તો હું છે લોકોને ત્યાંના લોકોને ખબર પડે ને બીજા કોઈ આ સાથે આવો અન્ય અત્યાચાર અન્યાય થતું હોય તો એ લોકો પણ આપણો સંપર્ક કરે તો બધા મળીને લડે ને.
હાજી હાજી હાજી
તો આવજો, હમણાં આપણે મળશું અને હું ત્યાં આવીશ તો તમારો સંપર્ક કરીશ.
હા. હમણાં તો સાહેબ જો અમારે કેસ કરવાનો છે એ લોકોની ઉપર, કારણ કે અમને જે ડિસમિસ કર્યા છે ને
હા હા,
એનો કેસ અમારે કરવાનો છે. હવે એક બે દી પછી અમે કેસ કરવાના છીએ, બરોબર છે?
ના ના, ચોક્કસ ચોક્કસ કેસ કરો તમે. પેલા તમારે ત્યાં જો વકીલ ત્યાંથી થતું હોય તો ત્યાં કરો, ત્યાંથી ન થાય તો પછી એ સંપર્ક કરજો રાજ.
હાજી હા હા હાજી. અત્યારે તો અત્યારે તો અમારે અહીં ચાલુ જ છે ઓલરેડી કામકાજ, બરોબર છે?
હા, ક્યાં કેસ ચાલુ છે?
પણ મને અહીં junagadh માં જ કેસ કરવાનો છે.
હા, કરવાનો છે ને, હજી કર્યો નથી ને?
હા ના ના, અમને ડિસમિસ કર્યા પછીનો કેસ કરવાનો છે સાહેબ.
ઓકે ઓકે,
પણ એ લોકોએ હજી હકીસા અમારા મોકલા નથી, એટલે મારો હકીસો મને એ કેટલો મોકલે, શું મોકલે એ હવે જોવાનું રહ્યું.
કાંઈ વાંધો નહીં. શું મોકલે છે કે નથી મોકલતા, પછી જેનો એનો જે માલિક છે મહાસાગરવાળાને એનો મને નંબર આપજો ને, હું મારી રીતે વાત કરીશ એને શું તકલીફ છે.
હાજી, એમનો નંબર સત્તાણું બે તેતાલીસ પંચાણું પાંચ પંચાવન.
મને અમારા મેસેજ કરી દો ને.
મને નથી આવડતું સાહેબ, હું દા મને મોબાઈલમાં કાંઈ, આ તો હકીકતે તમને કહું તો મને સાદો મોબાઈલ હું વાપરું છું.
એક જ એક જ મિનિટ, એક જ મિનિટ ઉભા રહ્યો.
અને હાજી, પંચાણું પાંચ પંચાવન.
પંચાણું પાંચ પંચાવન.
હા, એ અમારા મેનેજિંગ ડાયરેક્ટર છે. પછી બીજા એક ડાયરેક્ટર શ્રી રવિભાઈ કારિયા છે,
આનું નામ હું નંબર દીધો એને?
એમનું કાળુભાઈ ઓમ ભાગચંદભાઈ સુખવાણી નામ છે, ભાગચંદભાઈ ગોધનભાઈ સુખવાણી, અને ઓમ કાળુભાઈ તરીકે ઓળખાય છે.
કાળુભાઈ ઉર્ફે સુખવાણી.
કાળુભાઈ હાજી સુખવાણી
બીજો આ એકને ફોન કરો.
સાહેબ. હા હા, બીજા આપણે રવિભાઈ કારિયા ડાયરેક્ટર શ્રી.
ઓકે, હાલો. હું બે
સાહેબ, અમને આપની પાસે અપેક્ષા છે, અમને અમારો હક અપાવો, અમારું બીજું કોઈ છે નહીં આ દુનિયામાં, બરોબર છે? અને અમારી ઓડિટ કરવી.
તમારું તમારું નામ શું કીધું? હા ભાઈ,
મારું નામ સોલંકી ઇબ્રાહિમ આદમભાઈ ઉર્ફ મુન્નાભાઈ.
ઠીક છે, ઓકે, હાલો, હું હમણાં ફોન કરું છું.
હા, અમે છે ને સાહેબ આટલા વર્ષોથી આ પરસેવો અને બ્લડ છે ને, બ્લડ, પરસેવો અને બ્લડ
બરાબર. હમ
એ વેડફી અને અમે આ કંપનીને એટલો સહકાર આપ્યો કે જેની કોઈ સીમા નહીં.
ચોક્કસ, કાંઈ વાંધો નહીં, હું વાત કરું છું અને આપણે લીગલી શું કરી શકીએ પહેલાં વાત કરીએ ને શું કહે છે, નહીં તો પછી આપણે કંઈક લીગલી કંઈક કરશું.
હાજી હાજી
હો, ઓકે.
હાજી હાજી હાજી.
સોલંકી બોલો.
હા, બોલું છું. કોણ બોલો?
ના, અમારે mahasagar travels નો ઓલા ઇબ્રામભાઈ તમને વાત કરી હતી.
આપ કોણ બોલો?
હું મહાસાગર નો ડ્રાઈવર જ બોલું છું.
હાજી, બોલો.
હવે આ અમે કેસ જીતીને આવ્યા છતાંય આ એટલો બધો હેરાન કરે છે, એનો એનો કંઈક રસ્તો હોય તો કરી દે.
હા હા, એટલે એ શું હેરાન તમને કયા પ્રકારનું કરે છે?
આઠ કલાક બેસાડે નોકરી.
આઠ કલાક ખાલી બેસાડી રાખે છે ડ્રાઈવરની, ડ્રાઇવિંગ કરવા દેતા નથી, મોકલતા નથી ક્યાંય.
હા હા,
આવા કેટલા ડ્રાઈવર છે?
આમ આવા અમે અઢાર ડ્રાઈવરો છે.
અઢાર ડ્રાઈવરને આવી રીતે કરે છે, એનું કારણ શું જાણ્યું તમે?
હા,
કઈ પૂછ્યું ને શેઠને?
કે તમે મારી માથે કેસ કર્યો એટલે હું તમને પૈસા કમાવા નહીં દઉં કે.
હા
મેં કીધું ભાઈ lockdown માં તમે છૂટા કરી દીધા, તમારે lockdown માં ક્યાં જવું? lockdown માં વીસ પચીસ પચીસ વર્ષ તમારે ભેગી નોકરી કરી, પછી અમને રાખે કોણ?
હા. હમ.
હવે નથી પીએફમાં પૈસા નાખતા, નથી હાજરી કાર્ડ કાયદેસરના દેતા,
હમ. હમ.
ચાલુ હાજરી કાર્ડ દઈએ બરોબર, નથી ઓલા I card દેતા કે નહીં કાંઈ.
સાઈડમાં રાખ્યા છે. આ ઇબ્રાહીમભાઈને તો કાઢી નાખ્યા ને?
હા, એને તો ઓલા કર્યા ને ડિસમિસ.
હા, અને તમે ચાલુ છો અત્યારે?
હા, મારે ચાલુ છે.
એમને તો તમે બધા ભેગા થઈને કે એકલા કોઈની હારે શેઠ હારે વાત કરી,
હમ.
એને રજૂઆત કરી કે ભાઈ આ બધું શું છે? એને કીધું કે તમે કોર્ટમાં કેસ કર્યો એટલે તો કોર્ટમાં કેસ કરીને ભાઈ તમે અમારો પગાર નો દ્યો આટલા મહિનાનો, તો અમારે ક્યાં જવું?
હા. હમ. હા, એ તો અમે રજૂઆત કરી તો
એ તો હાઈકોર્ટમાં જવું પડે એને કે આમાં.
હા.
એ તો ખોટું થોડી છે, તમારે આપી દેવો જોઈએ ને, ભલે થોડા થોડા ઓછા ઓછા કરીને થોડા થોડા કરીને આપી દીધા હોત તો અમારે ન જવું પડે.
હમ. અને અમને અમને આખી જિંદગી પગારે પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયા જ આપ્યા હોય, એનાથી વિશેષ કઈ નથી આપ્યું. અત્યારે તેર હજાર જીતીને આવ્યા ને, તો અત્યારે તેર હજાર છે, એમાંથી બે હજાર પીએફ ના કાપી લે છે, પણ પીએફ માં તો એ નાખતાય નથી,
હા, પીએફ ના કાપી લે છે તો પીએફ ના ક્યાં જાય છે?
એ એમાં નાખતાય નથી. બોલો, નવ મહિના થયા તો નથી નાખ્યા.
એને પીએફ ના જો હજાર તમારો કપાતો હોય ને તો હજાર એને એમ કરીને બે હજાર નાખવા પડે, બે હજાર તમારા કાપે તો એને બે હજાર એને નાખવા પડે, અડધો અડધ હોય.
હવે પંદરસો ની માથે અઠાસી રૂપિયા મારા કપાણા, પણ એને નવ મહિના થયા નાખ્યા નથી પીએફ ખાતામાં.
હા, તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
તો હવે એ આ નથી પીએફ ખાતા વાળા.
એ તો તમારે ડેટા ત્યાંથી પીએફ ની ઓફિસમાંથી કાઢવું પડે, ડેટા બધું શું છે અને કેટલા નાખ્યા શું છે. તમારે રેકોર્ડ આવે છે એનો કઈ ઓનલાઈન બતાવે છે?
નહીં, કોઈ વસ્તુ નથી.
તો તમને કેમ ખબર પડી એને નાખ્યા નથી?
અમારા ફોનમાં મેસેજ તો આવે ને, નાખે તો.
એવું છે? નથી આવતો મેસેજ?
નહીં.
કઈ વાંધો નહીં, એ પણ આપણે તપાસ કરી લેશું.
હમ.
હું એની સાથે વાત કરું ટ્રાવેલર્સના અધિકારી હારે, જે કાંઈ સેટ છે એને,
હા, કરો તો અમે શું વાંધો.
તો આજે એને તો કાલે સવારે એને હું વાત કરું, નંબર તો આવ્યા છે મારી પાસે, તો એને કહું ભાઈ આવી રીતે છે, શું કરવાનું છે આમાં, તમે આના બધાને હેરાન કરો છો, પગાર આપતા નથી, બેસાડી રાખો છો,
હમ. હા હા. હમ હમ. પગાર તો રેગ્યુલર આપે જ છે.
એટલે ઓછો પગાર આપે છે ને. અને આ બધું જે આમાં મહાસાગરમાં જવાનું હોય, ઉપરનું જે કાંઈ તમને બીજી કઈ કમાણી બોનસ મળતું હોય તો એ ન મળે ને.
હા હા હા, એમ.
હમ.
એટલે એના તમને છે ને હેરાન કરવાની વાત છે, કંટાળો લેવરાવવાની.
હા
આવી રીતે કંટાળો લેવરાવે એટલે માનસિક તમે હેરાન થાવ, આવી રીતે થાવ એટલે કંટાળી નોકરી મૂકી દો.
હા હા એમ.
કા પછી તમે ગેરવર્તન કરો તો એમ કે ગેરવર્તનનું તમને પછી નોકરીમાંથી બરતરફ કરે.
હા, એ આ ભાઈની, હા, એને આ ભાઈને એ રીતના જ કર્યું, સમજ્યા?
તો સોચી સમજી ચાલ છે. એ વકીલે કોકે સલાહ આપી હોય કે આવી રીતે કરો એટલે કંટાળી નીકળી જાય.
હા હા એમ.
સારું, કાંઈ વાંધો નહીં, હું વાત કરી લઉં છું. અથવા તો પછી આપણે એક દી તમે હોય તો રાજકોટ બે પાંચ લોકો આવજો, તો પછી એને લીગલી જે કઈ કાર્યવાહી થાય ને એ આપણે કરશું.
હા હા તો
હો,
હા તો તમે કયો એ દિવસે અમે આવીએ, તમે બુધવારે?
બુધવારે આવો, બુધવારે આવો.
હા ભલે, હાલો.
હા, દસ અગિયાર વાગે આવો.
એ ભલે ભલે.
હા.